કે આર આંજણા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ધાનેરામાં નવરાત્રીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સૌપ્રથમ કાર્યક્રમમાં કોલેજના નિયામક એજી ચૌધરી, ડોક્ટર એલ કે પટેલ તથા કોલેજના સ્ટાફ અને વિદ્યાર્થીઓએ મા જગદંબાની આરતી કરી, ત્યારબાદ પ્રસાદ વિતરણ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ પરંપરાગત વેશભૂષામાં આવ્યા. સમગ્ર કોલેજનું પરિસર ગરબાઓથી ગુંજી ઉઠ્યું હતું. કોલેજના વિદ્યાર્થીઓ તથા કોલેજનો સ્ટાફ પણ ગરબા રમ્યા. જે વિદ્યાર્થીઓ સારા સારા ગરબા રમ્યા હતા તેમને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.